હું ભાઈ?
આ તાર ડંગ સીધા કરવાના આયા કો.
બંધ થા. હું રોજ કરું તારે ને હવે તારે કરવાના છે સીધા તું.
પણ આજે મેં કર્યા, આજ તું જ કર.
તાર કરવાના.
કાલ રાતે તે નતા કર્યા.
મેં કર્યા હતા કાલ.
એવું છે ને?
ઓવે.
એ સિક્કો ઉડાઈ દઈએ.
લાવો સિક્કો.
લો.
લાવો. જો આ કોટા આવી ને, ઓન કોટા કહેવાય ને, આ કોટા આવી તો તાર ઉલાડવાનો.
તે લે આવ્યું કોટા મોટા, આપણે કિંગ ક્રોસ કરીએ.
લો, કિંગ ક્રોસ કરો હડો.
આ કિંગ.
હા, આ કોર્સ મારું હો. કોર્સ આવે નહીં ઉલાડે.
કિંગ.
આ કાનું હોય?
કિંગ વાળું હેડ, હવે સીધા કરવા મને હેડ હવે.
હું કરું બસ, હું કરું. એક જ કરવાનો ને.
શું બધા કરવાના છે?
ના રે ના, તો ફેર ઉલાડો.
શું પેલું ઉડાડવાનું?
ઓય, બધા થોડી કરવાના હોય, ફેર ઉલાડો.
ક્રોસ ને?
ઓય ઓય.
ક્રોસ આવે.
લ્યો.
ના, બધા કરવાના એવું થોડી ચાલે.
ના, તે શું કીધું? હું તો એક કરીશ, હવે તાર કરવાના.
ના, તાર કરવાના.
ઓય તે તાર.
પહેલી દાડમાં હું જીતી ગયો.
તાર કરવાના.
આ ત્રીજી વખત.
લાવ ફેર.
एक्चुअली ये एक एग्रीमेंट है कि स्कूल खत्म होने के बाद तुम्हारा शादी।
શું આવ્યું? તાર જ કરવાનું.
કિંગ આવ્યું.
તાર જ કરવાના.
એવું થોડી.
જોઈ શકો છો ગાઈસ, અત્યારે હમણાં મારા અને આકાશ વચ્ચે થોડી માથાકૂટ થઈ ગઈ ને હવે અમારા ભાઈ અડધી રાતે આખો દાડો રખડી. આ રહ્યા ઈ જ ભાઈ, આ રહ્યા ની જ આખો દાડો રખડીને અત્યારે હવે લખવા બેઠા અહીં. અને આ પેનું આટલી બધી સોરીને ભેગી કરી શું? હે, ઓવે ઓવે, આ અડધી અડધી હી, આ બધી સોરીને ભેગી કરી. એક, બે, ત્રણ ને ચાર ને પાંચ ને 100, 100 પેનું ને આરી હાથ. આ પેન, આ ગોળા પેન, હાથ પેનું આ ભાઈ અમારે સોરીને ભેગી કરી. જુઓ, આ છે સોર મોટો, પેન ચોર છે, જોઈ શકો છો તમે.
તું ચોર.
તું ચોર હે. અમે મુએ પેલા સોર તો હો બાર ત્યાં નેની નેની પેન્સિલો પડી હોય ને ભય, મોટા મોટા ભણતા હોય ભાઈ અમે જા ને તો એ પડી હોય ને તો. આ જો વિજ્ઞાનની સ્વાધ્યાય પોથી. વિજ્ઞાન એટલે શું કોહાડો?
વૈજ્ઞાનિક.
હા.
વૈજ્ઞાનિક.
વિજ્ઞાન એટલે શું બોલો હાડો, પછી ભણજો. પેલા વિજ્ઞાન એટલે શું કહી ગયો હાડો. હા, વિજ્ઞાન એટલે શું? આ ભાઈ અમારે ધોરણ 8માં વર્ગ બમાં ભણે. આ જુઓ, આ લેસન આલ્યું છે, કોક સારું આલ્યું છે, લખવાનું આલ્યું હે ને પાર્થિયા. અમારા આ ભાઈ જો, આકાશભાઈ અત્યારે આયા હી અને આ ભાઈ રખડીને હવે લેસન કરવા બેઠો હે ને.
ઓહો.
અને આ પેન સોરે ભાલે ખુલજે બાર. આ તો આટલી બધી પેન આપણે ભણાતોય નહીં. આ પેન સોરે જેને ને ત્યાંની રૂમમાં, પછી સાહેબ કૂટી જ ને પછી રોજ મારે જ ખાય ને.
બઠણીયો છે અડધો હારો બઠણીયો.
તારે.
ભગવાનનો લગાડ ન અને આ પેનો ચોરી કરવાની નંબર 1.
તારું કામ કર.
તારું કામ કરવાની હારા બેડા.
હે, આ વચ્ચે આવું લખ્યું હોય?
લખવાનું.
શું લખવાનું?
હું લખવાનું છે.
અને વચ્ચે વચ તો ખરી. શું કહેવાય આને? એય!
તારું મોઢું. આ છે તારું.
મારું મોઢું ચોઈ આવી ગયું ચોપડા.